રાજકોટના વેપારીએ લીંબડીમાં આપઘાત કરી લીધાની ઘટનામાં લીંબડી પોલીસ રાજકોટના ચાર સોની વેપારી સામે ગુનો નોંધી કાર્યવાહી કરી હતી. દરમિયાન મૃતકના પરિવારજનો દ્વારા તાજેતરમાં રાજકોટ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના બે પોલીસમેન કિશન આહિર અને ભગીરથસિંહ ઝાલા સામે આક્ષેપ કરવામાં આવ્યા હતા, જે ઉપરોક્ત બંને પોલીસ કર્મીઓએ આરોપી સાથે મળી આપઘાત કરી લેનાર સોની વૃદ્ધ અને તેના પુત્રને પોલીસ સ્ટેશનમાં ડરાવી ધમકાવી તેની પાસેથી ત્રીસ લાખનું સોનું પડાવી લીધું છે. પોલીસ સામે આક્ષેપ થતા એસીપી આ અંગે તપાસ સોંપવામાં આવી, જેમાં બંને પોલીસ કર્મીઓને તાકીદે સસ્પેન્ડ કરવાનો હુકમ શનિવારે કરવામાં આવ્યો હતો. આ પ્રકરણમાં પોલીસની ઉતાવળિયું પગલું ભરાઈ ગયું હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે, કારણ કે પોલીસ સામે આક્ષેપ કરતા વેપારી પોતે જ સટ્ટામાં મોટી રકમ હારી ગયો હોય, લાખો રૂપિયા તેની પાસે લોકો માંગતા હોય, આ ઉઘરાણીથી બચવા માટે પોતે પોલીસ ઉપર ત્રીસ લાખનું સોનું પડાવી લીધાનો આક્ષેપ કરતા હોવાનું સોશિયલ મીડિયામાં ચર્ચાઈ રહ્યું છે. તેમજ તેના પુરાવા પણ મળી આવ્યા છે.
એકસો અઠ્ઠાણું ગ્રામ પાંચસો દસ મારે જે સોનું દેવાનું હતું તેની સામે મેં આ ચેક આપેલ છે.
એ સોનું તમારે ખરેખર શેનું આપવાનું છે?
જે મારે બાકી હતું દેવાનું તે.
તમે એ સોનું ચોરી કરેલ હતું તેની સામે મને આ ચેક આપો છો?
હા હા.
તમે ટોટલ જે સોનું ચોરી કર્યું છે એકસો અઠ્ઠાણું ગ્રામ પાંચસો દસ, તેની સામે તમે મને આ ચેક આપો છો?
હા.
કે જેથી ઉપરોક્ત બંને નિર્દોષ પોલીસમેનને સસ્પેન્ડ કરી દેવાના હુકમ સામે પોલીસ બેડામાં પણ કિસ્સો ટોક ઓફ the town બન્યો છે. તો રાજકોટની સોની બજારમાં અવારનવાર ચોરીની ઘટનાઓ બનતી હોય, અવારનવાર બજારના વેપારીઓને વિશ્વાસમાં લઈ કારીગરો છેતરપિંડી આચરતા હોવાની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે રાજકોટ સોની બજારમાં સોની વેપારી સાથે છેતરપિંડી થઈ હોવાની ઘટના થોડા સમય પહેલા સામે આવી હતી, જેમાં આરોપી વિરેન આડેસરા દ્વારા ઓસમ વર્લ્ડમાં સોની કામ કરતા હતા અને ત્યાંથી સોનાની ચોરી કરીને લઈ વેપારીના ચોરેલ સોનાને બદલે ચેક રૂપે પૈસા પાછા આપી પોતે જ ચોરી કરી હોવાની કબૂલાત આપી છે. કામ અર્થે લીધેલ ત્રણસો ઓગણીસ પોઈન્ટ આઠસો ત્રીસ ગ્રામ સોનું પાછું આપેલ હતું અને તેની સામે એકસો અઠ્ઠાણું પોઈન્ટ પાંચસો ને દસ ગ્રામનો સોનાના ભૂકો પરત ન આપેલ હતો અને તેની ચોરી કરી હતી અને તે વહેંચી તેના પૈસા લઈ આરોપી વિરેન આડેસરા ફોરેક્સમાં હારી ગયો હતો, જે ચોરેલ સોનાના બદલે પોતે કોઈ પણ દબાણ વગર વેપારીને ચેક આપી સમગ્ર કબૂલાત કરી હતી.
આ હું કોઈ પણ દબાણ કે પ્રેશર વગર લખી આપેલ છે. હું હિરેન આડેસરા, મારો આધાર નંબર આડત્રીસ નેવ્યાસી ત્રાણું ત્રેસઠ જીરો એકતાલીસ બાસઠ છે અને મારો પાન નંબર એ કે ડબલ્યુ પી એકત્રીસ બાવન ડી છે. આ છે. હું ઓસમ ગોલ્ડમાં થોડો ટાઈમથી છૂટક કામ કરું છું. મેં તારીખ એકવીસ નવથી સિત્યાવીસ નવ સુધી ટોટલ પાંચસો અઢાર ત્રણસો ચાલીસ ગ્રામ કામ કરવા માટે આપેલ છે. તેમાં મારે મંગળસૂત્ર બનાવવાના હતા અને તેમાં તારીખ તેમાંથી મેં ત્રણસો ઓગણીસ આઠસો ત્રીસ ગ્રામ મંગળસૂત્ર અને ભૂકો પરત આપેલ છે. એકસો અઠ્ઠાણું પાંચસો દસ ગ્રામ અઢાર કેરેટનો ભૂકો કામ પરત આપેલ નથી. તે સોનું મેં ચોરી કરેલ છે અને તારીખ ટોટલ એકસો અઠ્ઠાણું પાંચસો દસ સોનું ચોરી કરેલ છે. આથી હું હિરેન આડેસરા સ્વીકારું છું. આ સોનું વેચીને રૂપિયા કર્યા અને કરેલ છે તો મેં ફોરેક્સમાં હારી ગયેલ છું અને ટોટલ એકસો અઠ્ઠાણું પાંચસો દસ ગ્રામ મારે ઓસમ ગોલ્ડમાં વિવેકભાઈને પરત આપવાનું બાકી છે.
આ સોનું ખરેખર તમે ચોરી કર્યું છે?
હા હા કર્યું છે.
ચોરી કરેલું છે?
હા હા કર્યું.
આ તમે તમારા અક્ષર હાથે લખેલા છે?
હા હા લખેલું.
તમે સ્વીકારો છો તમે ચોરી કરી છે?
હા, સ્વીકારું છું.